આ ભારતીય જનતા પાર્ટીની સરકારે કાવતરું કર્યું, એના નિયમોમાં ફેરફાર કર્યા, એના સ્પોર્ટ્સના માર્ક કાઢી નાખ્યા, એના પેપરો ક્લાસ વન અને ક્લાસ ટુ ના કરી નાખ્યા અને અઢારે સમાજનો ગામડાનો યુવાન પોલીસ વાળો ન જાય, તલાટી ના બને, આર્મીમાં ના જાય, સરકારી નોકરી ના લે એવા કાવતરા કર્યા છે. પત્રકાર મિત્રો, આપ પણ આના ઇન્ટરવ્યુ કરજો. ખારાશ વધી રહી છે. અમારે વિહાભાઈએ જમીન લીધી છે. અમૃત, ક્યાં લીધી છે ભાઈ જમીન? અમૃત, ક્યાં જમીન લીધી છે અને ખારાશ આવી છે? રૂવેલ કે ખારાશ પહોંચી જાય છે. બારસો કરોડનો રિવરફ્રન્ટ બનાવો, અમે રાજી છીએ, પણ અમારા ખેતર ખારા થઈ જાય છે એની જો સરકાર વ્યવસ્થા નહીં કરે તો એની લડાઈઓ પણ અમારે લડવી પડશે. અમારા છોકરાને નોકરી વગર રાખો છો, જાણી જોઈને કાવતરા કરો છો, તો એ શક્તિઓની સામે લડવાનું છે. અહીંયા એક શાળાનું પ્રેઝન્ટેશન આપણે રજૂ કર્યું. ગુલાબસિંહભાઈ, જ્ઞાનીબેન, ચંદનસિંહભાઈ, ભરતસિંહ, એ દાતાઓ જોશો ને, ચાલીસ ટકા ઠાકોર છે ને સાઠ ટકા ઠાકોર સિવાયના સમાજોએ દાન આપ્યું છે. આ બધાની મજૂરી તમે કરો છો, એ વળતર આપવા આવ્યા છે. લાવો, આખા ગુજરાતમાંથી કોઈ પણ સમાજનું છોકરું મા બાપ વગરનું હોય એ અમને આલી દો, તમે છૂટા. એક પૈસો નથી જોઈતો અમારે. એ પાંચમા ધોરણનું હોય, બારમા ધોરણનું હોય, લાવો મા બાપ વગરનું છોકરું, મા બાપ છે, ભણે છે, હોશિયાર છે, પણ એને ભણાઈ શકે એવું નથી, એટલા છોકરા દીકરા દીકરીઓ ગોતી ગોતીને મન આપી દો. આ કામ કરવાનું છે. અને તમને બધાને વિનંતી કરું છું, આ નિહાળમાં ખર્ચો કરો, પાછા ચમ પડો છો? વિવાહમાં ડીજે આવે, મામેરા જોર બંધ થાય, રમેલ માં કુળદેવીની જય બોલવામાં કોઈ કચાશ ના રાખો, મંદિરો બનાવવામાં કોઈ કચાશ ના રાખો, કરો, પણ તમારા દીકરા દીકરાઓનું ભવિષ્ય તો સુધારો. બાર મહિને ચાલીસ પચાસ હજાર રૂપિયા ખર્ચી શકે એવા મા બાપ અમને ભેગા થાઓ.
જેનું છોકરું ભણવામાં હોશિયાર છે, એક રૂપિયો જેની ખર્ચવાની તાકાત નથી, એવા લોકો અમને ભેગા થાઓ અને બાળકો અમને આપી દો. આ કામ અમારે એટલા માટે કરવું પડે કે કોંગ્રેસે અમને સંસ્કાર આપ્યા છે, કોંગ્રેસે અમારું સિંચન કર્યું છે અને કોંગ્રેસે કહ્યું છે કે જેનું કોઈ ના હોય એના તમે થજો. આ વાત સદારામ બાપાએ કે, ઓગળ બાપજીએ કે અને કોંગ્રેસે કહે છે. એટલે તમને બધાને વિનંતી કરું છું, પાણીના તળ ઉત્તર ગુજરાતમાં દાડે દાડે નીચે જઈ રહ્યા છે. પત્રકાર મિત્રોને વિનંતી કરું છું, જય નારાયણભાઈ વ્યાસના નેતૃત્વમાં ઉત્તર ગુજરાતમાં સિંચાઈ અને પીવાના પાણીના જે પ્રશ્નો છે, નર્મદા બન્યા પછી પણ આખા ગુજરાતમાં લાખો એકર જમીન વરસાદી પાણી આધારિત છે અને સરકાર તમામ મોરચે નિષ્ફળ ગઈ છે. ત્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે સમગ્ર ગુજરાતમાં જય નારાયણભાઈના નેતૃત્વમાં એક અભિયાન પણ ચાલુ કરવાના છીએ. ખાસ કરીને ઉત્તર ગુજરાતથી શરૂઆત કરીશું. જળ સંચયના કામો સારા થાય, લોક ફાળાથી થાય, લોકો પોતે કરતા થાય, વૃક્ષારોપણ કરતા થાય, શિક્ષણનો વ્યાપ વધારતા થાય, શાળાઓને મંદિરની જેમ સજાવી અને પોતાના બાળકોને સારા ભણતરની આશા રાખી શકે એ દિશામાં કામ કરવાનું એક મોટું અભિયાન કોંગ્રેસ પક્ષે ઉપાડ્યું છે. અહીંયા ખાલી ભણાવવા નથી, કોઈ દીકરી સારું ગાતી હોય તો અમને આપો, એને દસ પંદર દિવસ અમદાવાદ રાખીશું, એને સારા સંગીતના શિક્ષકો જોડે ટ્રેન કરીશું. અમદાવાદ અને દેશની સારી ચેનલોમાં જે કલાકારો કોમ્પિટિશનમાં જાય છે એવી જગ્યા પણ એને વધારે તાલીમની જરૂર છે. તમને બધાને ખબર હશે, નડિયાદમાં દસ પંદર છોકરાઓ, પત્રકાર મિત્રો એકાદ દિવસ તૈયારી કરો, એક લક્ઝરી લઈને આવી જગ્યાની મુલાકાતે જઈએ. નડિયાદના શિક્ષકો, જ્યારે હું એને મળવા ગયો ગેનીબેન, ત્યારે કહ્યું કે સાહેબ આ આઠ છોકરા ઠાકોર છે, એને કોઈ સરકારની સહાય મળતી નથી અને નડિયાદના એ કોલેજના શિક્ષકો પોતે સો ટકા ખર્ચ કરી અને ઓલિમ્પિકની તૈયારી કરાવે છે. આપણું છોકરું ઓલિમ્પિક રમવા જાય, આપણું છોકરું નેશનલ રમવા જાય, આપણું છોકરું સ્ટેટ રમવા જાય અને જો એના પૈસા એના શિક્ષકોને ખર્ચવા પડે તો એને જન્મ આલવાનો આપણને કોઈ અધિકાર નથી. મેં પૂછ્યું સાહેબ કેમ? તો કે યાર યે લેડી હે કોણ?
एक भी पैसा नहीं था और इतने वोट निकाले, ये बात छोड़ दो यार। ये बनासकांठा के दबंगों के सामने पैसे नहीं थे, फिर भी जीत के आई। આ તમે તાકાત જુઓ. તમે જ્યારે સાચાની પસંદગી કરો ને, એની પાસે પૈસા ના હોય ત્યારે એને આશીર્વાદ આપીને પૈસાને ટેકો કરજો. આ ગુલાબ અમારો જુઓ, એના બાપ દાદા હેમાબા આજથી પચીસ વર્ષ પહેલા જીપમાં જતા હોય, બસ સ્ટેન્ડે ઊભા હોય, એને ગાડીમાં બેહાડે અને એક જણ બેહવાની ના પાડે કે બા મારાથી નહીં બેહાય, તો કે ચમ ભાઈ? તો કે બાપા હું દલિત છું. અલ્યા તું મારી જોડે બેસ. આજથી પચીસ વર્ષ પહેલાની વાત કરવા વાળો કોંગ્રેસનો એ ધારાસભ્ય, આ એનો પરિવાર છે. આ ચંદન સદારામ બાપા ના અઢારે આલમના આશીર્વાદ મળે. આ ગેનીબેન નગાજીની દીકરી, નગાજીને બેન મળ્યો ને લગ્નમાં મળ્યો, ખાટલામાં હું મળવા જો બેઠા થઈ ગયા. બેન કે સાહેબ પચીસ વર્ષનું મને આજ બધું મળી ગયું, આખી જિંદગી હવે મારે કશું કરવું નથી. આવા યુવાનો દિનેશ હોય, અમૃત, આમ ભાઈ હાચવજો હો તું. આ બધી જે સેના છે, બીજી ટીમ અમારી તૈયાર થઈ છે અને અમારે તૈયાર કરવી છે. અમારે રખોપા કરવા છે આ કોંગ્રેસના, અમારે તાકાત આપવી છે આ કોંગ્રેસને માનવા વાળાને. અમારે અઢારે સમાજની બોધ રાખીને કહુંબા કરીને મનામણા કરવા છે અને સાથે રહી અને બધા કામો કરીએ એ દિશા તરફ કોંગ્રેસ આપણને સૌને તાકાત આપે. રાહુલ ગાંધીને તમે જોયા, સાડા ચાર હજાર કિલોમીટરની પદયાત્રા જાતે ચાલ્યા. છ સાત દિવસ થયા, મનમાં વિચાર્યું કે પગનો દુખાવો છે ઘૂંટણનો અને હવે નહીં ચલાય. રાહુલજી એક ઇન્ટરવ્યુમાં કહ્યું, ચંદનસિંહભાઈ, દિનેશભાઈ, ભરતસિંહ, કે ચાલતા હતા, એક છ સાત વર્ષની દીકરી આવી, એણે મને ગુલાબ આપ્યું. એ ગુલાબ આપીને એ ત્રણ ચાર કિલોમીટર મારી જોડે વાતો કરતી ગઈને ચાલતી ગઈ. એ ચાર કિલોમીટર ચાલી એમાં મારા પગનો ને ઘૂંટણનો દુખાવો ક્યાં જતો રહ્યો કે હું સાડા ચાર હજાર કિલોમીટર યાત્રા પૂરી કરી. ઘરની બહાર ત્રણ દાડા તો રહો, જેવું ઘર સાંભળે છે. સાડા ચાર મહિના રાહુલ ગાંધીએ ઘર છોડ્યું. સરકારી સર્કિટ હાઉસો નતા મળતા મારા પત્રકાર મિત્રો. મંદિરમાં જાય તો મોબાઈલ રાહુલજીનો ને કાર્યકરોનો લઈ લે. રાહુલજીની યાત્રા જાય ને હજાર હજાર ભાજપના ઝંડા લઈને યાત્રા રોકવા અને બસ ઉપર હુમલો કરવા આવે.
રાહુલજીને હોટલ ના મળે, એ કન્ટેનરમાં પડ્યા રે. રાહુલજી બાર વાગે ઉગવા જાય, પાંચ વાગે ઉઠે, સવારના છ થી માંડીને રાતના બાર વાગ્યા સુધી કાળી મજૂરી કરે. એ પરિવારને આપણે જોવાનો છે, એ કોંગ્રેસને આપણે જોવાની છે અને એ પરિવાર આ દેશની દશા બદલવાનો છે. એક પરિવાર આખી દેશની ભાજપને, આખા દેશના પૈસે ટકે સુખી લોકોને, આખા દેશનું ખોટું કરવાવાળા લોકોની સામે લડ્યા અને આખા દેશમાં જે ઝંડો ફરકાવ્યો છે એ ઝંડો ફરકાવનાર કોંગ્રેસ અને રાહુલજીને આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. ગામે ગામ તમને વિનંતી કરું છું, હજુ નાના મોટા તળ પડ્યા છે, બે વાહવાળા બેઠા છે, બબે વાહવાળા ત્રણ ટોળા કરીને બેઠા છે, પણ છ એ વાહવાળા હજુ ભેળા બેહતા નથી. આ ભેળા બેહવાનું આજથી ચાલુ કરો. જે નાનો છે એના ઘરે તમે જાઓ, જે નાનો વાહ છે એના વાહમાં તમે જઈને બેસો અને તમે એકતા કરો. જો આ એક મેળ નથી પડતો, મેં કહું લે આ રથ લઈ જા, ફરવાનું ચાલુ કર. રથ આખા બાબરમાં ફેરવ્યો, કન્યા વિદ્યાલય ચાલુ કરી દીધી અને આજે હોંપી દીધી. કરી આખા ગુજરાતમાં કન્યાઓ માટેની શાળા ગુજરાતમાં કોઈ ચાલુ કરનાર હોય તો આ ગેનીબેન છે. તો એને વગર પૈસે લોકો જીતાડે કે ના જીતાડે? અને એ કામ એમણે કર્યા છે. એવા જ કામ ચંદનસિંહ તમે કરી રહ્યા છો, એવા જ કામ અમારા ગુલાબસિંહ કરી રહ્યા છે, એવા જ કામ અમરતજી હોય, ભરતજી હોય, દિનેશભાઈ હોય કે અમારા શિવાબા હોય, એ બધા જ આવા સારા કામો કરી રહ્યા છે.
વાવ અને સોય ગામના રાજપૂત સમાજે દીકરાઓને ભણવા માટે બત્રીસ કરોડનો ફાળો કર્યો ગાંધીનગરમાં.
બેન કે છે ત્રણેય તાલુકાના રાજપૂત સમાજે બત્રીસ કરોડ રૂપિયાનો ફાળો ગાંધીનગર માટે કર્યો. અભિનંદન છે. જે સમાજ જ્યારે પણ શિક્ષણનું કામ કરે, સમાજના સુધારા માટેનું કામ કરે, ત્યારે તમને બધાને વિનંતી કરું છું, ખૂબ ટેકો આપજો, એની ટીકા ના કરતા. હમણાં અમારે બા જતો રહ્યો એટલે ઘરમાં થયું કે આ બેસણાનું ચમનું કરશે, તો કે નાતનું જુદું ને તમારું જુદું. અમૃત આવી વાત આવી હતી એટલે મેં કીધું ચમ જુદું? તો કે તમારે રાજકારણ વાળામાં રો કકળાટ ના હોય ને અમારે તો રોતો રોતો એક કિલોમીટરથી આવે. મેં કહું આપણે બંધ કરવું છે, તો કે ના થાય. તો મેં કહું ના થાય તો કશું કરવું નથી. બધા ભેળા થઈ નક્કી કર્યું, રોડ એક બાજુ આખો સમાજ બેઠો અને મા આશીર્વાદ આલતા હોય એવું ઉપરથી આપણને લાગ્યું કે તમે સારું કર્યું. આ ચાલુ મોટા ઘરમાંથી કરવું પડશે. સમૂહ લગ્ન છે ને એ ગરીબ લોકો માટે નથી, ખર્ચા કાપો, ખર્ચા કાપીને તમારા દીકરાને વિવાહમાં રૂપિયા વાપરો છો એના ધંધે લગાડો. મારી બંને દીકરીઓ ગ્રેજ્યુએટ હતી, દહેગામનો ધારાસભ્ય હતો અને બંને દીકરીઓ સાબરમતી સમૂહ લગ્નમાં મેં પરણાવી હતી. બળદેવજી ઠાકોર, બંને દીકરીઓ એક કલોલના ધારાસભ્ય હતા અને બંને દીકરીઓ કલોલના સમૂહ લગ્નમાં પરણાવી હતી. અમે ઘરમાં કંઈક આવે એટલે ભેગા થઈએ કે જે ભાષણ કરીએ છીએ ઘરમાં આવે ત્યારે પરીક્ષા થાય, આ તમે કરશો કે નહીં, એ પરીક્ષામાં તમારા બધાના આશીર્વાદથી પાર ઉતરીએ છીએ. તમને બધાને વિનંતી કરવા માટે આવ્યો છું. ચોવીસે કલાક તમારા માટે છીએ. તમે આખી જિંદગી આપ્યું છે, કદાચ પાંચ ભવમાં પણ અમે તમારું વળતર આપવા માંગીએ તો આપી શકીએ એમ નથી. એટલું તમે આપ્યું છે, એટલું કોંગ્રેસે આપ્યું છે, એનું ઋણ જેટલું આપી ઉતારી શકીએ, જેટલું વળતર આપી શકીએ એ આપવા માટેની કોશિશ કરીશું. આ ભાજપની સરકાર કિન્નાખોરીવાળી છે, વેરવૃત્તિવાળી છે. આપણા આગેવાનને ખોટા ક્યાંક લઈ જાય તો એના ટેકામાં ઊભા રહેજો. બે દાડા પોલીસ સ્ટેશન કે કલેક્ટર ઓફિસ રાત દાડો પડ્યા રહેવું પડે તો પડ્યા રહેજો, પણ કાર્યકરની તાકાત વધારી એને તકલીફ પડતી હોય ત્યાંના દુઃખના ભાગીદાર થજો, એવી પણ સાથે સાથે વિનંતી કરું છું. સંગઠનને, ગોપાલજીભાઈને, તમામ સંગઠનો અહીંયા બેઠા છે, ભરતજીભાઈને બધા, અમારા શંકરજી પાટણથી ને બધા બેઠા છે. મહિલાઓનું સંગઠન ખૂબ કરવું પડશે. બેરોજગાર યુવાનોના મુદ્દા ખૂબ છે આપણી પાસે, યુવાનોના સંગઠન કરવા પડશે, વેપારીઓના સંગઠન કરવા પડશે. સોશિયલ મીડિયાની સરસ મજાની ટીમો કાંકરેજ ને બનાસકાંઠા પાટણમાં તો કામ કરે છે, પણ વધારે તાકાતથી કામ કરે એ દિશામાં પણ આપણે સૌ સંગઠિત બની સામૂહિક એકતાના દર્શન કરાવીએ, એ જ વિનંતી સાથે.